Hello everyone, good morning. 12મા ધોરણમાં સંસ્કૃતમાં છેલ્લે આપણે યક્ષ યુધિષ્ઠિર સંવાદ એ શીખ્યા પદ્ય. ત્યાર પછી 14મો પાઠ વિવાહ સંસ્કાર, જેના વિશે આપણે શીખ્યા, ચર્ચા કરી. હવે આજે પદ્ય 7, જેનું નામ છે સુભાષિત મધુબિંદવઃ, એટલે કે એનું ગુજરાતી થાય છે સુભાષિત રૂપી મધુબિંદુઓ, જેના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. આજે આપણે ચર્ચા કરીશું સુભાષિત મધુબિંદવ, એટલે કે સુભાષિત રૂપી મધુબિંદુઓ. જો, સુભાષિતને શું કહ્યું છે? મધુબિંદુઓ કહ્યા છે. સુભાષિત ખૂબ જ નાના હોય છે, પણ એમાંથી ઘણો બધો સાર કે બોધ આપણે ગ્રહણ કરવાનો હોય છે, જેમાંથી આપણને ઘણી બધી માહિતી પ્રાપ્ત થાય છે, ઘણો સાર પ્રાપ્ત થાય છે, ઘણો બોધ પ્રાપ્ત થાય છે સુભાષિતમાંથી. તો આજે આપણે એવા જ સુભાષિત વિશે અભ્યાસ કરીશું, શીખીશું. સુભાષિત મધુબિંદવઃ, સુભાષિત રૂપી મધુબિંદુઓ. આપણું સાતમું પદ્ય છે સુભાષિત મધુબિંદવઃ, સુભાષિત રૂપી મધુબિંદુઓ. સંસ્કૃત સાહિત્યમાં સુભાષિતોનો અખૂટ ખજાનો છે. અખૂટ એટલે ક્યારેય ખૂટે નહીં તે. આવા સુભાષિતો ક્યારેક કોઈ મહાકાવ્યમાં, ક્યારેક કોઈ રૂપકમાં, ક્યારેક કોઈ શાસ્ત્ર ગ્રંથમાં, તો વળી ક્યારેક મુક્તક તરીકે લોકમાનસમાં સ્થાન પામેલા હોય છે. જુઓ, સંસ્કૃત સાહિત્યમાં સુભાષિતોનો અખૂટ ખજાનો છે, એટલે કે ક્યારેય ખૂટે નહીં, ઘણા બધા સુભાષિતો છે. ક્યારેક મહાકાવ્યમાં, તો ક્યારેક કોઈ શાસ્ત્રના ગ્રંથમાં કે ક્યારેક મુક્તકમાં હોય છે. આ સુભાષિતોમાં વૈચારિક તત્વ ઉપરાંત ક્યારેક શાબ્દિક ચમત્કૃતિ, કોઈ અલંકારની વિશિષ્ટ યોજના, અર્થનું ગાંભીર્ય એટલે કે ગંભીરતા તથા ક્યારેક કોઈ કૂટ તત્વ પણ નિહિત હોય છે. નિહિત એટલે રહેલું હોય છે. અહીં આ પ્રકારના વૈવિધ્યસભર 6 સુભાષિતો જુદા જુદા ગ્રંથોમાંથી સંગૃહિત કરવામાં આવ્યા છે. જો, આપણે આ પદ્યમાં કેટલા સુભાષિતોનો અભ્યાસ કરવાનો છે? તો 6 સુભાષિતો. અને તે 6 સુભાષિતો જુદા જુદા ગ્રંથોમાંથી લીધા છે. દરેકનો છંદ અને વિષય અલગ અલગ જ છે, કે દરેક જુદા જુદા ગ્રંથોમાંથી લીધા છે, માટે એ દરેક સુભાષિતનો છંદ પણ અલગ છે, તેનો વિષય પણ અલગ છે. પ્રથમ સુભાષિત વચનમાં એક શાશ્વત સત્ય તરફ આપણું ધ્યાન દોરવામાં આવ્યું છે. શાશ્વત સત્ય જેને કહીએ ને ફેક્ટ, જે હકીકત છે તે હકીકત છે, જેને આપણે બદલી શકતા નથી. બીજું સુભાષિત માણસને સુભાષ અર્થાત સારું ભાષણ કરવાનો ઉપાય સૂચવે છે, કે બીજા સુભાષિતમાં વ્યક્તિને સારું બોલવાનો, સારું ભાષણ કરવાનો ઉપાય સૂચવે છે. ત્રીજા પદ્યમાં ત્રણ વસ્તુઓની ખાસિયત અને ચોથા પદ્યમાં સજ્જનની વિશેષતા વર્ણવી છે. કે ત્રીજું સુભાષિત જેમાં ત્રણ વસ્તુઓની ખાસિયત બતાવી છે, તો ચોથા સુભાષિતમાં સજ્જન વ્યક્તિની વિશેષતા કઈ હોય છે તે વર્ણવી છે. પાંચમું પદ્ય સંવાદાત્મક છે, એટલે પાંચમા શ્લોકમાં બે વ્યક્તિ વચ્ચેની વાતચીત છે. ટૂંકા અને બે બે અર્થ ધરાવતા પ્રશ્નો પાર્વતીના મુખમાં અને તેમના ઉત્તર શિવના મુખે મુકાયા છે. કે પાંચમો જે શ્લોક છે તેમાં ટૂંકા પ્રશ્નો ધરાવતા પ્રશ્ન અને ઉત્તર છે, કે પાર્વતી પ્રશ્ન પૂછે છે અને ભગવાન શિવ તેમના ઉત્તર આપે છે. છઠ્ઠું પદ્ય નીતિ વચન છે અને જણાવે છે કે મોટાઈ કે સ્થૂળતા મહિમાનું કારણ નથી, નાના કે સૂક્ષ્મ પદાર્થોનો પણ અનેરો મહિમા છે. કે મોટી વસ્તુ હોય તે જ સારી હોય, મહાન હોય તેવું ન હોય. ક્યારેક નાની એકદમ સૂક્ષ્મ દેખાતી વસ્તુ પણ પોતાની રીતે અલગ હોય છે, તેનું પણ મહત્વ હોય છે. પ્રસ્તુત પાઠમાં સંગૃહિત પદ્યોમાંથી વિદ્યાર્થીએ બે પ્રકારે પ્રેરણા લેવાની છે. અહીં વ્યક્ત થયેલા વિચાર રાશિને હૃદયંગમ કરીને, એટલે હૃદયને ગમી જાય તેવા, એક બાજુ પોતાના વિચાર વૈભવને વધારવાનો છે, તો બીજી બાજુ પદ્યોમાં પ્રયુક્ત પદાવલીને બરાબર સમજી લઈને વિદ્યાર્થીએ પોતાની ભાષાકીય સમૃદ્ધિને પણ વધારવાની છે. જુઓ, અહીં શું કીધું છે કે બે પ્રકારે પ્રેરણા લેવાની છે, કે પોતાના વિચારોને વધારવાના છે અને પોતાની જે ભાષાકીય સમૃદ્ધિ છે તેને પણ શું કરવાનું છે? તો વધારવાની છે. આમ આ સુભાષિત મધુબિંદવઃ પદ્યમાં કુલ 6 પદ્ય આપ્યા છે, કુલ 6 શ્લોક આપ્યા છે, જે જુદા જુદા સુભાષિતોમાંથી, જુદા જુદા ગ્રંથોમાંથી એકત્ર કરવામાં આવ્યા છે. દરેકનો છંદ પણ અલગ છે, દરેકનો વિષય પણ અલગ છે, કે જુદા જુદા સુભાષિતમાં કંઈક જુદી જુદી વાત કરી છે, જેમાંથી આપણે પ્રેરણા લેવાની છે, આપણા વિચારોનો વિકાસ થાય તે રીતે આપણે વિચારવાનું છે. સાથે સાથે આપણે આપણી ભાષાકીય સમૃદ્ધિને પણ વધારવાની છે. તો આજે આપણે પહેલું સુભાષિત એટલે કે શ્લોક 1 વિશે ચર્ચા કરીએ. આપણો પહેલો શ્લોક છે એને મેં છૂટો પાડીને આ રીતે લખ્યો છે કે જેથી આપણે અનુવાદ કરવામાં સરળતા રહે. યત અશક્યમ તત ન શક્યમ, યત શક્યમ તત શક્યમ એ. ઉદકે શકટમ ન યાતિ ચ નૌહો ગચ્છતિ ન સ્થલે. હવે તેને સમજીએ. બરાબર? યત, યત શબ્દનો અર્થ થાય છે જે, અશક્યમ એટલે અસંભવ. બરાબર? જે શક્ય બની શકતું ન હોય તે અશક્ય, જેને શું કહેવાય? અસંભવ કહેવાય. યત એટલે જે, અશક્યમ એટલે અસંભવ, જે અસંભવ છે. તત એટલે તે, ન શક્યમ જે અસંભવ છે તે સંભવ નથી. બરાબર? શું કહે છે કે જે અસંભવ છે એટલે અશક્ય છે તે શક્ય નથી. બરાબર? અસંભવ યાદ ન રહે ને તમે અશક્ય લખો તો પણ ચાલે. ફરીથી, યત એટલે જે, અશક્યમ એટલે અસંભવ છે, તત એટલે તે, શક્ય ન એટલે સંભવ નથી, કે જે અસંભવ છે તે સંભવ નથી. યત એટલે જે, શક્યમ એટલે શક્ય અથવા તો સંભવ, જે સંભવ છે, તત એટલે તે, શક્યમ એવ, તે સંભવ જ છે. બરાબર? એવ એટલે જ. ફરીથી, યત એટલે જે, અશક્યમ એટલે અસંભવ છે, તત એટલે તે, શક્યમ ન એટલે સંભવ નથી. યત એટલે જે, શક્યમ એટલે સંભવ અથવા તો શક્ય છે, તત એટલે તે, શક્યમ એ, તે સંભવ જ છે. જે સંભવ છે તે સંભવ છે. ઉદક, ઉદક એટલે પાણી અથવા તો જળ. જળમાં શકટ એટલે ગાડું. શકટ એટલે શું? ગાડું. ઉદક એટલે જળ અથવા પાણી, શકટ એટલે ગાડું. તો જળમાં ગાડું ન યાતિ જતું નથી. પાણીમાં ગાડું ચાલે? ન ચાલે. બરાબર? એટલા માટે શું કહ્યું છે કે જળમાં ગાડું જતું નથી. ચ એટલે અને, સ્થળે, સ્થળ એટલે જમીન. બરાબર? અહીંયા હું કહેવાનો મતલબ છે સ્થળ એટલે જમીન. અને જમીન પર નૌહો, નૌહો એટલે નાવ અથવા તો હોડી, ન ગચ્છતિ ચાલતી નથી અથવા તો જતી નથી. ન ગચ્છતિ જતી નથી અથવા તો ચાલતી નથી. ફરીથી જોઈએ. યત એટલે છે, અશક્યમ એટલે અસંભવ છે, તત એટલે તે, ન શક્યમ સંભવ નથી. યત એટલે છે, શક્યમ એટલે સંભવ છે, તત એટલે તે, શક્યમ એવું સંભવ જ છે. ઉદક, ઉદક એટલે જળ, શકટ એટલે ગાડું. તો જળમાં ગાડું ન યાતિ જતું નથી. ચ એટલે અને, સ્થળે, સ્થળ એટલે જમીન પર, નૌહો એટલે નાવ, ન ગચ્છતિ ચાલતી નથી. બરાબર? જો પહેલા સુભાષિતમાં શક્યની વાત કરવામાં આવી છે અને અશક્યની વાત કરવામાં આવી છે કે જે વસ્તુ અશક્ય છે, અસંભવ છે તે અસંભવ જ છે, જેને કોઈ શક્ય કરી શકતું નથી, અને જે શક્ય છે તે શક્ય છે. અહીં હકીકતની વાત કરવામાં આવી છે, વાસ્તવિકતાની વાત કરવામાં આવી છે. એનું ઉદાહરણ આપ્યું છે સરસ કે જળમાં ગાડું જતું નથી, કે પાણીની અંદર ગાડું ચાલી શકતું નથી, અને સ્થળ એટલે કે જમીન પર નાવ ચાલતી નથી. બરાબર? નાવ એટલે હોડી, કે જમીન ઉપર હોડી ચાલતી નથી. હોડી ક્યાં ચાલે? તો પાણીમાં. અને ગાડું ક્યાં ચાલે? તો જમીન ઉપર. બરાબર? બંનેની વાત કરી છે કે ગાડું એ પાણીમાં ન ચાલે અને નાવ એ જમીન ઉપર ચાલી શકતી નથી. બરાબર? તો આપણે બે વસ્તુને વાસ્તવિકતાની દ્રષ્ટિએ, હકીકતની દ્રષ્ટિએ આપણે ધ્યાનમાં રાખવાની છે કે અહીં વાસ્તવિકતાની વાત કરી છે કે જે અસંભવ છે, અશક્ય છે તે અશક્ય જ છે, જે શક્ય છે તે શક્ય જ છે. જળમાં ગાડું જતું નથી અને જમીન પર નાવ ચાલતી નથી. એક સરસ ઉદાહરણ આપું તમને કે કપડાં સીવવા માટે સોયની જરૂર પડે, તલવારથી કપડાં સીવાતા નથી. તલવાર લઈને યુદ્ધમાં જવાય, બરાબર ને? એનાથી કપડાં ન સીવાય, એને સોયથી માત્ર કપડાં જ સીવાય, સોય લઈને યુદ્ધ કરવા જવાતું નથી. કહેવાનો અર્થ શું છે કે જે વસ્તુ અસંભવ છે, અશક્ય છે તે શક્ય નથી, અને જે શક્ય છે તે શક્ય જ છે. જળમાં ગાડું જતું નથી, પાણીમાં ગાડું ચાલતું નથી અને જમીન ઉપર હોડી ચાલતી નથી. હોડી ક્યાં ચાલે? તો પાણીમાં. અને ગાડું ક્યાં ચાલે? તો જમીન ઉપર ચાલે છે. તો ફરીથી એકવાર અહીં વાસ્તવિકતાની વાત કરવામાં આવી છે, હકીકતની વાત કરવામાં આવી છે. તો હવે આપણે તેનો અનુવાદ જોઈએ.
જે અસંભવ છે એટલે કે અશક્ય છે તે શક્ય નથી, એટલે કે સંભવ નથી. જે અસંભવ છે તે સંભવ નથી. જે સંભવ છે તે સંભવ છે. જળમાં ગાડું જતું નથી અને જમીન પર નાવ ચાલતી નથી. ફરીથી એકવાર, યત જે, અશક્ય એટલે અસંભવ, તત એટલે તે, ન શક્યમ એટલે સંભવ નથી, યત એટલે જે, શક્યમ એટલે સંભવ છે, તત એટલે તે, શક્યમ એવ સંભવ જ છે, એ શબ્દનો અર્થ જ થાય છે. ઉદક એટલે જળ, શકટ એટલે ગાડું, ઉદકે શકટમ ન યાતિ, જળમાં ગાડું જતું નથી. ચ એટલે અને, નવ એટલે નાવ, સ્થળ એટલે સ્થળ અથવા તો જમીન, બરાબર? ચ એટલે અને, નૌ ગચ્છતિ ન સ્થળે, જમીન પર નાવ ચાલતી નથી. આખું ભાષાંતર તેનું આ રીતે થાય છે. જે અસંભવ છે તે સંભવ નથી, જે સંભવ છે તે સંભવ છે. જળમાં ગાડું જતું નથી અને જમીન પર નાવ ચાલતી નથી. તો મિત્રો, સુભાષિત મધુબિંદવઃ, સુભાષિત રૂપી મધુબિંદુઓ, જેમાંથી આપણે પહેલા સુભાષિત વિશે એટલે કે પહેલા શ્લોક વિશે ચર્ચા કરી કે જે અસંભવ છે તે સંભવ નથી, એટલે કે જે અશક્ય છે તેને શક્ય કરી શકાતું નથી, જે અશક્ય છે તે શક્ય નથી, જે સંભવ છે તે સંભવ છે, એટલે કે જે શક્ય છે તે શક્ય છે. જળમાં ગાડું જતું નથી અને જમીન પર નાવ ચાલતી નથી, બરાબર? કે પાણીમાં ગાડું ચાલતું નથી અને જમીન ઉપર નાવ એટલે કે હોડી ચાલી શકતી નથી. આપણને બધાને ખબર છે કે ગાડું એ જમીન ઉપર ચાલે અને નાવ એટલે કે હોડી એ શેના ઉપર ચાલે છે? તો પાણીમાં ચાલે છે. અહીં બંને એકબીજાના વિરોધાભાસી બતાવ્યા છે. કહેવાનો અર્થ છે વાસ્તવિકતાની વાત કરી છે, હકીકતની વાત કરી છે કે જળમાં ગાડું જતું નથી અને જમીન પર નાવ ચાલી શકતી નથી. તો મિત્રો, આપણે પહેલો સુભાષિત, એના અર્થ અને ભાષાંતર શીખ્યા, તો તમે તૈયાર કરી દેજો. પાઠ્યપુસ્તક સાથે રાખવું કે જેથી તમને શબ્દોના અર્થ ખ્યાલ આવે અને ભાષાંતર પણ આનું સહેલું જ છે. આપણે કેટલા શબ્દોના અર્થ યાદ રાખવાના છે? જો, અશક્યમ એટલે અસંભવ અથવા તો અશક્ય, શક્ય એટલે શક્ય, ઉદક એટલે જળ અથવા તો પાણી, શકટ એટલે ગાડું, નૌ એટલે નાવ અને સ્થળ એટલે સ્થળ અથવા તો જમીન. ફરીથી એકવાર, જે અસંભવ છે તે સંભવ નથી, જે સંભવ છે તે સંભવ છે. જળમાં ગાડું જતું નથી અને જમીન પર નાવ ચાલતી નથી. તો આજે આપણે પહેલા સુભાષિત વિશે શીખ્યા. હવે પછીના વિડીયોમાં આનાથી આગળ આપણે શીખીશું. તો ભાષાંતર તૈયાર કરજો, પાઠ્યપુસ્તક સાથે રાખીને વાંચજો અને એક બે વાર લખશો એટલે ભાષાંતર યાદ રહી જશે. Thank you.